ધોરાજી નગરપાલિકાના પ્રમુખ પદે પાયલ ધોળકિયાની વરણી કરવામાં આવી છે. નગરપાલિકામાં પૂર્વ પ્રમુખ સંગીતા બારોટે રાજીનામું આપતા જગ્યા ખાલી પડી હતી, જેમાં વોર્ડ નંબર 4ના પાયલ ધોળકિયાની નિમણૂક કરવામાં આવી છે. મહત્વનું છે કે સંગીતા બારોટનો દારૂ સાથેનો વિડીયો વાયરલ થતા વિવાદ થયો હતો. સંગીતા બારોટે માત્ર 13 જ દિવસમાં પ્રમુખ પદેથી રાજીનામું આપી દીધું હતું.
સર્વસંમતિથી એક જ અવાજે પાયલબેન ધોળકિયાના પ્રમુખ, પાયલબેન ધોળકિયાની નવા પ્રમુખ તરીકે વરણી થઈ છે. અને આ તકે ભારતીય જનતા પાર્ટીના ધોરાજી શહેર, ધોરાજીના બધા જ નગરસેવકો અને આખા વિસ્તારના તમામ કાર્યકર્તાઓ વતી હું પાયલબેનને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. અને હું આશા રાખું છું કે પાયલબેનના નેતૃત્વમાં તમામે તમામ 24 ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો એક સાથે ટીમથી કામ કરશે.
હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું કે એમને મને પ્રમુખ તરીકેની જવાબદારી આપી. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌના પ્રયાસ થકી આવનારા દિવસોમાં ધોરાજી શહેર માટે કામો કરીશું. ખાસ કરીને તો અત્યારે જે પાણીનો પ્રશ્ન છે એ જલ્દીમાં જલ્દી વહેલી તકે સોલ્વ થાય એમ અમે પ્રયાસ કરશું અને હાલના જે ચાલુ કામો છે એ અમે જલ્દીમાં જલ્દી પૂરા થાય એવા પ્રયત્ન કરશું.